અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ જંગલ વિસ્તારની નજીકમાં આવેલા ગામડાઓ અને હાઈવે પર પણ અવારનવાર સિંહ ચડી આવતા હોવાનો વિડીયો સોશિયલ media માં viral થતા રહે છે. ત્યારે અમરેલી જિલ્લામાંથી પસાર થતા ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે પર 4 બાળસિંહ સાથે ચડી આવેલા સિંહ પરિવારનો એક વિડીયો viral થયો છે. નેશનલ હાઈવે પર વચ્ચોવચ્ચ 4 બાળસિંહ અને સિંહણ થોડી કરતા થોડીવાર માટે હાઈવે પરથી પસાર થતા વાહનોના પૈડા થંભી ગયા હતા. તો સોશિયલ media માં હાલ જે વિડીયો viral થઈ રહ્યો છે તે અમરેલી જિલ્લામાંથી પસાર થતા ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવેનો છે, જ્યાં રાત્રિના સમયે વરસી રહેલા ઝરમર વરસાદની વચ્ચે 4 બાળસિંહ સાથે સિંહ અને સિંહણ હાઈવેની વચ્ચોવચ્ચ ચાલતા જોવા મળી રહ્યા છે. તો 24 કલાક ધમધમતા આ નેશનલ હાઈવે પર સિંહ પરિવાર આવી જતા થોડીવાર માટે વાહનોના પૈડા પણ થંભી ગયા હતા. તો જિલ્લામાંથી પસાર થતા હાઈવે પર ભૂતકાળમાં સિંહના અકસ્માતના બનાવ પણ બની ચૂક્યા છે. તો ભારે વાહનોની સતત અવરજવર હોવાના કારણે ભવિષ્યમાં પણ અકસ્માત સર્જાય તેવી ભીતિ સર્જાઈ રહી છે. ત્યારે ચારનાળા વિસ્તારથી કાગવદર, બાલનીવાવ, મીઠાપુર સહિત વિસ્તારમાં સૌથી વધુ સિંહોની અવરજવર અને રોડ ક્રોસ કરવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેને લઈને વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અહીં પેટ્રોલિંગ વધારે તે જરૂરી બન્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.